નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ઇઝરાયેલ અને હિઝબુલ્લા વચ્ચેનું યુદ્ધ હવે ચરમસીમાએ પહોંચતું લાગે છે અને ખાસ કરીને ઇઝરાયેલે જે રીતના પેજર બોમ્બ ફોડ્યા છે, વોકી ટોકીમાં બોમ્બ બ્લાસ્ટ કર્યા છે અને રેડિયો ડિવાઇસીસથી માંડીને સોલાર રૂફ પર આવેલી સોલાર પેનલ પર જે રીતના બ્લાસ્ટ કર્યા છે, એ જોતાં હવે યમન, લેબેનોન, ઈરાન એ બધા વિસ્તારના લોકો જે છે ને લિટરલી ફફડી ગયા છે, કારણ કે એમને એવું લાગે છે કે હવે શું મોબાઈલ ફોનમાં બ્લાસ્ટ થશે, લેપટોપમાં બ્લાસ્ટ થશે, કોમ્પ્યુટર ડિવાઇસમાં બ્લાસ્ટ થશે, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે એ હવે આ વિસ્તારના લોકોને સેફ લાગતી નથી. અને ત્યારે શું હિઝબુલ્લા, હમાસ અને હુથી ત્રાસવાદીઓની વહારે ઇઝરાયેલ સામે ઈરાન ઓપનલી યુદ્ધ મેદાનમાં આવશે? અને જો ઈરાન યુદ્ધ મેદાનમાં ઇઝરાયેલ સામે આવે તો અમેરિકા તરત જ, કારણ કે અમેરિકાએ પોતાનું રૂઝવેલ્ટ નેવી જે છે એ અને ત્યારબાદ હેરી જે એનું સૌથી મોટું જહાજ છે એને પણ અત્યારે મધ્ય પૂર્વ તરફ મોકલી દીધું છે. તો એનો અર્થ એ થયું કે અમેરિકા પણ ફૂલ સ્કેલ વોર કરવા માટે તૈયાર છે. અને જો આ થાય, કારણ કે આયાતોલ્લા ખોમેની કે જે ઈરાનના ધાર્મિક ગુરુ છે અને સર્વોચ્ચ નેતા છે, એમણે અવારનવાર ઈરાનની સરકારને, ઈરાનના રાષ્ટ્રપતિને કહ્યું છે કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. તો ખરેખર આ થાય તો શું ત્રીજા વિશ્વયુદ્ધ તરફ જશે? આ સમગ્ર પરિસ્થિતિનું આકલન આજે આપણે કરીશું, કારણ કે ભારતની દ્રષ્ટિકોણથી પણ આ આખું જે થઈ રહ્યું છે ઇઝરાયલ અને આસપાસના જે મુસ્લિમ દેશોમાં, એ ભારત માટે પણ બહુ જ ચિંતાનો વિષય છે. અને ખાસ કરીને પેજર વોર અને વોકી ટોકી ડિવાઇસથી જે રીતના બ્લાસ્ટ થઈ રહ્યા છે, આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિનામૂલ્યે તમને નોટિફિકેશન મળી રહે એના માટે બાજુનું પેલું રેડ બટન છે એ દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ. તો મિત્રો, તાજેતરમાં ઇઝરાયેલે લેબેનોનમાં એકી સાથે હજારો પેજર, હવે ઘણા બધા મિત્રો કે જે યુવાન હશે એમને તો ખબર પણ નહીં હોય કે આ પેજર ડિવાઇસ શું છે. એની ચર્ચા આજે આપણે બહુ ડિટેલમાં કરવાના છીએ કે પેજર અને વોકી ટોકીમાં કઈ રીતના બ્લાસ્ટ કર્યા અને કેમ કર્યા. પણ ઇઝરાયેલમાં એકી સાથે હજારો પેજર જે છે એ પેજરમાં બ્લાસ્ટ કરવામાં આવ્યા અને એને કારણે લેબેનોન ઉપરાંત યમનના હુથી ત્રાસવાદીઓ અને લેબેનનમાં બૈરૂતમાં હેડક્વાર્ટર બનાવીને બેઠેલા હિઝબુલ્લાના ત્રાસવાદીઓ, કમાન્ડો, એમના લડવૈયાઓ, ફફડી ઉઠ્યા છે. એટલું જ નહીં, આ બાજુ ગાઝાપટ્ટી અને પેલી બાજુ ઈરાનમાં પણ એક પ્રકારનો ફફડાટ ઘૂસી ગયો છે કે જો પેજર અને વોકી ટોકીમાં બ્લાસ્ટ થઈ શકતા હોય તો આવનારા દિવસોમાં કદાચ લેપટોપમાં પણ ઇઝરાયલ બ્લાસ્ટ કરી શકે, મોબાઈલ ફોનમાં પણ બ્લાસ્ટ કરી શકે. એટલે આ એક ચિંતાનો વિષય છે. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે ઇઝરાયલ જે છે એ આ આક્ષેપનો જવાબ નથી આપતું કે અમે કર્યું છે, પણ પુષ્ટિ પણ નથી કરતું ને રદિયો પણ નથી કરતું. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે ઇઝરાયલ હવે યુદ્ધનો મોરચો જે છે એ હમાસ તરફથી છોડી અને આ બાજુ ઉત્તરની સાઈડે લેબેનોન અને બૈરુત તરફ શા માટે ગયા? તો ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય જે છે સમજવા જેવો છે. તમને જો યાદ હોય મિત્રો, તો 7મી ઓક્ટોબર 2023ના રોજ હમાસના કેટલાક એક્ટિવિસ્ટ કહો કે લડવૈયા કહો કે ત્રાસવાદીઓએ ઇઝરાયલ પર દક્ષિણથી હુમલો કર્યો અને એ દક્ષિણથી જે હુમલો કર્યો, ઇઝરાયલમાં તહેવારનો માહોલ હતો ને એ વખતે જે એમને હુમલો કર્યો એમાં લગભગ 1200 જેટલા ઇઝરાયલના નાગરિકો મૃત્યુ પામ્યા. એટલા જ નહીં, લગભગ 250 જેટલા લોકોને એ લોકોએ બંધક બનાવી લીધા અને આ 250 બંધક જે છે એ ઇઝરાયેલી નાગરિકોને બંધક તરીકે હમાસ પોતાની પાસે રાખતું હતું ને એ ઇઝરાયલ સાથે બાર્ગેનિંગ કરવા માંગતું હતું, એક પ્રકારની સોદાબાજી કરવા માંગતું હતું. હવે ઇઝરાયેલે જે વળતો હુમલો કર્યો, ઇઝરાયેલ સરેન્ડર ના થયું ને ઇઝરાયેલે જે વળતો હુમલો કર્યો, એ વળતો હુમલામાં લગભગ 41,000 જેટલા પેલેસ્ટાઇનના નાગરિકો, નાના ભૂલકાઓ, મોટી સંખ્યામાં મહિલાઓ, આ બધાની હત્યાઓ થઈ છે વળતા હુમલામાં. અને સાથોસાથ પેલેસ્ટાઇનની જે ગાઝાપટ્ટી છે એ ગાઝાપટ્ટીમાં હમાસના લગભગ 15,000 જેટલા લડવૈયાઓ છે એમનો ખાત્મો ઇઝરાયેલે બોલાવી દીધો છે. એટલે ઇઝરાયેલ હવે એવું માને છે કે ગાઝાપટ્ટી છે એમાં એને ખાસી સફાઈ કરી નાખી છે, ગાઝાપટ્ટીમાં હમાસના જે લડવૈયાઓ છે એમની કેડ ભાંગી નાખી છે. એટલું જ નહીં, એ લોકોની જે રોકેટ ફેક્ટરી હતી, એ લોકોની જે મિસાઇલ ફેક્ટરી હતી, એમનો જે દારૂગોળો સંઘરવાની જે શક્તિ હતી, એમની અંડર જે નીચે જે કહે છે ને અંડરગ્રાઉન્ડ જે ટનલ હતી, જે કેનાલ બનાવી હતી, એ બધાને ઇઝરાયેલે એટલા બધા બોમ્બ ફેંકી અને તોડી ફોડી નાખી છે. ફેક્ટરીઓ જે છે, શસ્ત્રાગાર છે, એ બધા ભસ્મીભૂત કરી નાખ્યા છે. એટલે હવે ગાઝા પટ્ટી પર ઇઝરાયેલને એટલો બધો ખતરો દેખાતો નથી. પણ ઉત્તરમાં હિઝબુલ્લાના જે ત્રાસવાદીઓ કહો કે લડવૈયાઓ કહો, એ જે રીતના લેબેનોનમાં બૈરુત ખાતે હેડક્વાર્ટર બનાવીને જે રીતના એક્ટિવ થઈ ગયા છે, એ લોકોને એક સબક શીખવાડવા માટે ઇઝરાયેલે એક પહેલો સંકેત આપ્યો છે. અને પહેલો સંકેત એ છે કે એમણે પેજર જે છે એ પેજરમાંથી બોમ્બ બ્લાસ્ટ કર્યા અને પેજરમાંથી બોમ્બ બ્લાસ્ટ કર્યા, ત્યારબાદ બીજા દિવસે વોકી ટોકીમાંથી બોમ્બ બ્લાસ્ટ કર્યા. પહેલા દિવસે લગભગ 12 જેટલા લેબેનોનના નાગરિકો અને બીજા બધા લોકોના મૃત્યુ થયા. લગભગ 3000થી વધુ લોકો ઘાયલ થયા. અને ઘાયલ કઈ રીતના? એક લેબેનોનમાં આંખે જોનાર વ્યક્તિ જે છે એવું કહે છે કે ભાઈ, હું ટેક્સીમાં પાછળની સીટ પર બેઠો હતો અને મારો ડ્રાઈવર જે ગાડી ચલાવતા ચલાવતા જેવો મેસેજ આવ્યો અને એને મેસેજ જોવા માટે પેજર જોયું, એ સાથે જે બ્લાસ્ટ થયો એ ગાડીમાંથી એનો હાથ જે છે આખો હાથ છૂટો પડીને બ્લાસ્ટ થઈ ગયો. એટલે તમે કલ્પના કરી શકો છો કે કેટલો ખતરનાક આ બ્લાસ્ટ હતો. હવે માત્ર બ્લાસ્ટ કર્યા છે એટલા નથી, એક સાથે હજારો જગ્યાએ બ્લાસ્ટ કર્યા અને લેબેનોનમાં જે હિઝબુલ્લા ત્રાસવાદીઓનું કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર હતું કે જ્યાંથી એક સાથે આ મેસેજીસ રિલીઝ થતા હતા, એ કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર છે એને પણ એને નેસ્ત નાબૂદ કરી નાખ્યું છે. ટૂંકમાં હવે ઇઝરાયલ જે છે એની નીતિ રીતે નક્કી થઈ ગઈ છે કે ભાઈ, ઇઝરાયલના જેટલા દુશ્મનો હોય, પછી એ યમનમાં શરણાર્થી તરીકે રહેતા હુથી ત્રાસવાદીઓ હોય અથવા તો લેબેનોનમાં ઈરાનના સમર્થનથી ત્રાસવાદી પ્રવૃત્તિ કરતા હિઝબુલ્લાના લોકો હોય અથવા તો હમાસના લડવૈયાઓ હોય કે ત્રાસવાદીઓ હોય અથવા તો ઈરાન કે જે પરોક્ષ રીતે આ તમામ લોકોને મદદ કરી રહ્યા છે, એ બધાને ઇઝરાયલ એક મેસેજ આપવા માંગે છે કે જો તમે અમારી સાથે દુશ્મનાવટ કરશો તો તમે તમારા ઘરમાં પણ સલામત નથી અને અમે તમને ઘરમાં ઘૂસીને મારી શકીએ છીએ. કારણ કે ઇઝરાયલે એવું કહ્યું છે, એને એવું નથી કીધું કે અમે આ પેજર બોમ્બ ફોડ્યા, પણ એમને એવું કીધું કે અમારી આર્મી અને અમારું ઇન્ટેલિજન્સ નેટવર્ક જે રીતના કામ કરે છે એનાથી અમને બહુ ફખ્ર છે. અને હકીકત છે કે આ mossad પાસેની ઇન્ફોર્મેશન, એનું ઇન્ટેલિજન્સ નેટવર્ક અને ઇઝરાયલ આર્મીની જે સક્ષમ તાકાત છે અને અમેરિકાનું જે પીઠબળ છે, અમેરિકાને કારણે એમને અત્યાધુનિક જે શસ્ત્રો મળે છે, એ સિવાય ઇઝરાયલની તાકાત નથી. અમેરિકાના ખીલે જો ઇઝરાયલ ના કૂદતું હોય તો એની તાકાત નથી કે આસપાસના મુસ્લિમ દેશોનો એ હરાવી શકે કે હંફાવી શકે. હવે ઇઝરાયલ, મેં તમને કહ્યું કે એને ગાઝાપટ્ટીમાં એટલું ટેન્શન નથી, જે દક્ષિણનો ભાગ છે કે જ્યાંથી એ લોકોએ હુમલો કર્યો હતો હમાસે, પણ ઉત્તરમાં જે છે લેબેનોન, ત્યાં ઇઝરાયલ એટલા માટે ટેન્શનમાં છે કે આ જે યુદ્ધ થયું એના કારણે હવે હિઝબુલ્લાએ જે રીતના હુમલાઓ ચાલુ કર્યા છે એ હુમલાને કારણે ઉત્તરની સરહદે લગભગ ઇઝરાયલના 63,439 નાગરિકો, આ ઇઝરાયલની સરકારનો આંકડો છે, એ કહે છે કે એટલા નાગરિકો જે છે ઉત્તરની બોર્ડર છોડીને વિસ્થાપિત થઈ ગયા છે. સામા પક્ષે લેબેનોન પર પણ જે રીતના હુમલો થાય છે, લેબેનોન, દક્ષિણ લેબેનોનના લગભગ 95,000 જેટલા લોકો જે છે એ વિસ્થાપિત થઈ ગયા છે. હવે ઇઝરાયલ ઈચ્છે છે કે એના વિસ્થાપિત થયેલા લોકો જે છે, જે સરહદથી વિસ્થાપિત થયેલા લોકો છે, એ ફરી પાછા એમના નિવાસસ્થાનમાં પાછા જાય, અને એ જો પાછા જવા જાય તો લેબેનોનથી હુમલા થાય છે. એટલે હવે ઇઝરાયલે નક્કી કર્યું છે કે લેબેનોનના ત્રાસવાદીઓ જે હોય એને શોધી શોધીને મારવા અને લેબેનોનમાં એમની તાકાત જે છે એ તાકાતને તોડી નાખવી. અને એટલા જ માટે ગઈકાલે, એટલે કે શુક્રવારે, ઇઝરાયેલે એક ઘાતક હુમલો કર્યો અને એ ઘાતક હુમલામાં ઇબ્રાહિમ અકીલ નામનો જે હિઝબુલ્લાનો જે કમાન્ડર હતો, ટોપ કમાન્ડર ગણાય છે, એની એમને હત્યા કરી નાખી. અને એ પણ F-35થી એકદમ પેનિટ્રેટેડ શાર્પ શૂટિંગ કરતા હોય ને એ રીતના જઈને F-35નો ઉપયોગ કરી અને એમને હિઝબુલ્લાનો જે ટોપ કમાન્ડર હતો ઇબ્રાહિમ અકીલ. હવે આ ઇબ્રાહિમ અકીલ એક એવી વ્યક્તિ હતું કે જેને અમેરિકા જે છે એ છેલ્લા 40 વર્ષથી શોધતું હતું, કારણ કે 1983માં આ ઇબ્રાહિમ અકીલે જ્યારે એકદમ યંગ એક્ટિવિસ્ટ હતો ત્યારે એને બૈરૂત ખાતેની અમેરિકન એમ્બેસી હતી એમાં એને બ્લાસ્ટ કર્યા હતા અને ત્યારથી અમેરિકાની એ વોચ લિસ્ટમાં હતો, અમેરિકાની એ હિટ લિસ્ટમાં હતો, પરંતુ એ છેલ્લા 40 વર્ષથી પકડાતો નહોતો. અને શુક્રવારે ઇઝરાયેલે એને એક F-35ના બોમ્બ બ્લાસ્ટમાં એના સહિત લગભગ 14 જેટલા લોકોની હત્યા કરી નાખી છે. એમાં એવું કહેવાય છે કે 12 જેટલા તો બાળકો છે. હવે અમેરિકા ઉપરાંત યુરોપિયન યુનિયન, યુનાઇટેડ કિંગડમ, આ બધા જ લોકો જે છે એ ઈચ્છે છે કે જો આ વોર ફૂલ સ્કેલ આવવાનું હોય અને ઈરાન પણ જો આ યુદ્ધમાં ઝંપલાવે તો આ બધા જ યુરોપિયન યુનિયનથી માંડીને યુનાઇટેડ કિંગડમ એટલે કે બ્રિટન અને અમેરિકા એ આ ફૂલ સ્કેલ વોર ઈચ્છે છે. અલબત્ત રશિયા નથી ઈચ્છતું કે આ ફૂલ સ્કેલ વોર થાય, કારણ કે રશિયા અત્યારે યુક્રેન સાથેના યુદ્ધમાં અટવાયેલું છે અને એટલે જ રશિયા જે છે એ ઈરાન પર દબાણ કરે છે કે મહેરબાની કરીને આપણે અત્યારે કોઈ ફૂલ સ્કેલ વોરમાં જવું નથી અને જો ઈરાન ફૂલ સ્કેલ વોરમાં આવે તો અમેરિકાને પણ આવવું પડે અને તો ભારતની સ્થિતિ પણ ખરાબ થાય. એ અંગે હું ચર્ચા કરીશ. પણ સૌને એક ઉત્કંઠા છે કે આ પેજર બોમ્બ કઈ રીતના બ્લાસ્ટ થઈ શકે, એક સાથે હજારો જગ્યાએ પેજર બોમ્બ કઈ રીતના થાય? તો જે અલગ અલગ થિયરીઓ આવી રહી છે એ એવું છે કે હજારો હજારો પેજરમાં એક સાથે ધડાકા થઈ સી રીતે થઈ શકે અને હિઝબુલ્લા પેજર શું કામ વાપરે છે? તો માહિતી એવી છે કે હિઝબુલ્લાને પ્રતીતિ થઈ ચૂકી હતી કે એ જે સ્માર્ટફોન એ લોકો જે વાપરતા હતા, હવે સ્માર્ટફોન જે છે એ ઇન્ટરનેટના માધ્યમથી વપરાય એ તો સહજ છે, કારણ કે તમારે કનેક્ટિવિટી ટાવરની હોય તો ઇન્ટરનેટ પણ હોય અને ઇન્ટરનેટ હોય તો જ તમારું વોટ્સએપ કે ટેલિગ્રામ કે ફેસબુક કે બીજી બધી ડિવાઇસીસ જે છે એ ચાલી શકે. અને ઇઝરાયલ પાસે, ખાસ કરીને મોસાદ પાસે જે ઇન્ટેલિજન્સ નેટવર્ક છે એનાથી એ લોકો તરત આઈડેન્ટિફાઈ કરતા હતા. ભલે તમે સિમ બદલી કાઢો, પણ એ તો મોબાઈલના IMEI number પરથી પણ ખબર પડી જાય છે કે કયા મોબાઈલમાં કયું સિમ છે અને એ લોકો પાસે તો ગજબની ટેકનોલોજી છે. એટલે એમને લાગ્યું કે ભાઈ, હિઝબુલ્લાના અને હમાસના જે ટોપ કમાન્ડરોની જે હત્યા થઈ એ હત્યા એટલા માટે થઈ કે સ્માર્ટ મોબાઈલ ફોનને કારણે એ લોકો નેટવર્ક પકડી લેતા હતા. એટલું જ નહીં, સેટેલાઇટથી એમની વાતચીતો પણ આંતરીને સાંભળી લેતા હતા. એટલે હિઝબુલ્લાએ નક્કી કર્યું કે હવે આપણે એક સાથે સૌને મેસેજ આપવા માટે વોરમાં શું કરવું છે એના માટે એ લોકોએ એક સાથે મેસેજ આપવા માટે કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર ઊભું કર્યું. અને કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરમાં એ લોકોએ એવું કહ્યું કે જૂની પુરાની પેજર ટેકનોલોજી કે જે અત્યારે અમેરિકામાં અને કેટલાક ચુનંદા પશ્ચિમના દેશોમાં માત્ર હોસ્પિટલમાં કે ટેક્સી ડ્રાઈવર કે એ લોકો માટે વપરાય છે, કે જેથી માની લો કે તમારું વાઈફાઈ નેટવર્ક ન ચાલતું હોય કે માની લો કે ઇન્ટરનેટ નેટવર્ક ન ચાલતું હોય, તો પણ પેજર ટેકનોલોજી ભલે જૂની છે પણ એટલી ચુસ્ત દુરસ્ત ટેકનોલોજી છે કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં તમે હો કે કોઈ પણ બિલ્ડિંગના તમે ઇમારતના છેક તળિયે હો, બેઝમેન્ટમાં હો કે તમે બંકરમાં હો, પણ તમારો મેસેજ જે છે એ પેજર થ્રુ નક્કી જાય છે અને એક સાથે પેજર પર તમે હજારો લોકોને મેસેજ આપી શકો છો. હવે આ મેસેજ આપવા માટે એવું કહે છે કે 6 મહિના પહેલાં હિઝબુલ્લાએ તાઇવાનની એક કંપનીને પેજર ખરીદવાનો ઓર્ડર આપ્યો હતો. હવે એ જે કંપનીને ઓર્ડર આપ્યો એટલે ઇઝરાયેલના ઇન્ટેલિજન્સ નેટવર્કને ખબર પડી ગઈ કે હિઝબુલ્લાની આ ચાલ છે કે એ પેજર કંપનીને ઓર્ડર આપે છે ને હવે એ પોતાના તમામ કોમ્યુનિકેશન જે છે એ પેજર થ્રુ કરશે. એટલે એવું કહેવાય છે કે ત્યાંની જે કંપની હતી, તાઇવાનની કંપનીએ સ્પષ્ટતા કરી છે કે પેજર ટેકનોલોજી અમારી છે, પણ અમે જેને ફ્રેન્ચાઇઝી આપી હતી અથવા તો લાયસન્સ પર પ્રોડક્શન કરવાની સત્તા આપી હતી, એ હંગેરીની એક કંપની પાસેથી આ પેજર ખરીદવામાં આવ્યા હતા. અને એ પેજર જે છે એ શિપમેન્ટ દરમિયાન અથવા તો પ્રોડક્શન દરમિયાન, મેન્યુફેક્ચરિંગ દરમિયાન એવી કોઈ કરામત કરી, માની લો કે તમે કોઈ એક લોજિસ્ટિક કંપની દ્વારા અમદાવાદમાં માલ મંગાવો અને માલ મુંબઈ આવ્યો અને મુંબઈથી અમદાવાદ સુધી આવતો હોય અને સુરત ને વલસાડ વચ્ચે તમે બધા કાર્ટૂન ખોલી અને એમાં કોઈ પ્રોગ્રામ ફિટ કરી દો અથવા તો એની સર્કિટ નાખી દો, એટલે એક જે માહિતી મળે છે, જે ફોરેન્સિક એક્સપર્ટ જે છે એ એવું કહે છે કે ઇઝરાયેલના જે આ ઓપરેશન કર્યું ઇઝરાયેલે અને એનું એક જે સિક્રેટ આર્મી યુનિટ હતું એને પેન્ટા ઇરિથ્રોટ્રોલ ટેટ્રાનાઇટ્રેટ PETN, જેને શોર્ટ ફોર્મમાં કેમિકલ એક્સપર્ટ જે કહે છે, રાસાયણિક નિષ્ણાતો છે, એ કહે છે કે આ પેન્ટા ઇરિથ્રોટ્રોલ ટેટ્રાનાઇટ્રેટ જે છે એ કેટલું ખતરનાક વિસ્ફોટક છે. એની સર્કિટની વચ્ચે નાખી દીધું હતું લિથિયમની બેટરીને એની વચ્ચે સર્કિટ પાસે જે જગ્યા હોય છે ત્યાં. અને આ ખતરનાક જે કેમિકલ છે એ કેમિકલ વોર એનો વર્લ્ડ વોર 2 એટલે કે બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન પણ એનો ઉપયોગ થયો હતો. આ ટેકનોલોજી જે છે એ રાસાયણિક યુદ્ધ માટે 1894માં શોધવામાં આવી હતી અને આનો ઉપયોગ જે છે બીજા વિશ્વયુદ્ધમાં પણ થયો હતો. અને જો તમને યાદ હોય તો પાનમની જે એક ફ્લાઇટ હતી, બોઈંગ વિમાન જે હતું એ બોઈંગ 737 જે છે પાનમની ફ્લાઇટ જે છે ફ્રેન્કફર્ટથી ડેટ્રોઇટ જતી હતી ત્યારે એ ફ્લાઇટને મિડ એરમાં ઉડાડી દેવામાં આવી હતી 21મી ડિસેમ્બર 1988ના રોજ. અને ત્યારે પણ ઇન્વેસ્ટિગેશનમાં ખબર પડી હતી કે આ જ કેમિકલ જે છે એમાં વપરાયું હતું. અને આ કેમિકલ જે છે ને RDX અને TNT ટ્રાઇનાઇટ્રોટોલ્વિન જે છે એનાથી પણ ખતરનાક છે. અમુક સંજોગોમાં. હવે કેટલાક કહે છે કે એને ડિટોનેટર તરીકે જો તમારે વાપરવું હોય તો 150 ડિગ્રી સુધી હીટ કરવું જોઈએ, પણ ઇઝરાયેલના જે ટેકનિશિયન્સ હતા, જે કેમિકલ એક્સપર્ટ્સ હશે અથવા તો ફોરેન્સિક નિષ્ણાતો, એ લોકોએ ઇમ્પ્રોવાઇઝ વર્ઝન એવું બનાવ્યું હતું કે જેની અંદર સર્કિટથી એ લોકો બ્લાસ્ટ થઈ શકે એવું એક આખું વર્ઝન એમને ડેવલપ કર્યું હતું. અને એક સાથે તમે એક સ્પેસિફિક વોઇસ મેસેજ આપો અથવા તો સર્કિટમાં એક પ્રકારનો જે મેસેજ જે છે એ તમે કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરથી મોકલો અને એ સાથે જ તમામ જગ્યાએ બ્લાસ્ટ થાય. અલબત્ત આમાં કોઈ સ્પષ્ટતા ન ઇઝરાયલ તરફથી કરવામાં આવી છે, ન કોઈ ઓથોરિટી આવી રહી છે, પણ અત્યારે જે અલગ અલગ થિયરીઝ ચાલી રહી છે અને મોટે ભાગના જે ફોરેન્સિક એક્સપર્ટ છે એ આ થિયરી માને છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આ જે ઘટનાક્રમ બન્યો એનાથી આ બધા જ લોકો ડઘાઈ ગયા છે. ડઘાઈ એટલા માટે ગયા છે કે તમને વિશ્વાસ જ ના આવે કે મારે કયું ઉપકરણ વાપરવું. અને લડવૈયાઓ તો લડી લે, પણ સામાન્ય માણસો જે તમે વિચારો એમની હાલત કે મા પોતાના દીકરાને મોબાઈલ પર ફોન કરીને કહે છે કે બેટા, હવે કોઈ મોબાઈલ વાપરતો નહીં. મા પોતે રિસ્ક લે છે, પણ દીકરાને કહે છે કે હવે મોબાઈલ વાપરતો નહીં, લેપટોપ વાપરતો નહીં, કારણ કે એમને ખબર નથી કે ઇઝરાયેલના જે આ ઇન્ટેલિજન્સ યુનિટવાળા કઈ જગ્યાએ શું ફિટ કરી નાખ્યું હશે. એટલે એ લોકો અત્યારે નવું કશું ખરીદતા પણ ડરે છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે હિઝબુલ્લા જે છે એને તો કહ્યું છે કે અમે ઇઝરાયલને જડબાતોડ જવાબ આપીશું. ટૂંકમાં હિઝબુલ્લા કહે છે કે હમ ઝુકેગા નહીં અને ઇઝરાયલ કહે છે કે હમ રૂકેગા નહીં. હવે આ જે છે એ તો લડાયક લોકો જે છે એ લડતા રહેશે, પરંતુ સૌથી મોટી ચિંતા એ છે કે અમેરિકામાં એક તરફ ચૂંટણી આવી રહી છે અને જો બાઇડન જે છે એ નવેમ્બરની ચૂંટણી પહેલાં આ સમગ્ર પ્રકરણ પૂરું કરવા માંગે છે. અને ક્વોડ જે અત્યારે અમેરિકામાં ચાલી રહી છે એમાં એક મુદ્દો જે છે એ ઇઝરાયલ અને ગાઝાપટ્ટી અને ઇઝરાયલ અને લેબેનોન અને ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે ઘર્ષણ કે સંઘર્ષ ચાલી રહ્યું છે એ અંગે પણ છે. હવે ભારતની ચિંતા એ છે કે ભારતના લગભગ 90 લાખ લોકો ઇઝરાયલ, યમન, લેબેનોન અને ઈરાન આ બધી જગ્યાએ કામગીરી કરે છે અને જો ફૂલ સ્કેલ વોર થાય તો ભારતની સૌથી મોટી પ્રાથમિકતા એ રહે કે વોર ઝોનમાંથી આ બધા લોકોને સેફલી ઇન્ડિયામાં લાવવા, એટલા માટે કે મોટે ભાગના લોકો જે છે ત્યાં કામ ધંધા માટે જાય છે, કદાચ પરિવાર સાથે નથી લઈ જતા, પણ એ લોકો ત્યાંથી જે કમાણી કરીને જે રેમિટન્સ ભારતમાં મોકલે છે એ ભારતના જીડીપીમાં એનું પણ બહુ નોંધપાત્ર યોગદાન છે. બીજું કે ભારતની 65થી 70% ક્રૂડ ઓઇલની રિક્વાયરમેન્ટ જે છે એ ઈરાન અને આ બધા દેશો પર નિર્ભર કરતી છે, બરાબર છે? એટલે માની લો કે વોર થાય તો આખો દરિયાઈ માર્ગ જે અટવાઈ જાય તો ભારતને ક્રૂડ ઓઇલના ક્ષેત્રે આયાતની દ્રષ્ટિએ બહુ જ મોટો ફટકો પડી શકે છે અને ક્રૂડ ઓઇલના ભાવો જે છે એ ભડકે થઈ શકે છે, કારણ કે અત્યારે આપણે રશિયા પાસેથી સારા એવા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ લઈએ છીએ, પરંતુ આ સોર્સ પણ આપણે ચાલુ રાખીએ છીએ, કારણ કે કોઈ એક જગ્યાએથી કહે છે ને કે બધા ઈંડા એક જ છાબડીમાં ના મુકાય, એટલે ભારત અલગ અલગ જગ્યાએથી પ્રોક્યોરમેન્ટ કરે છે. અને એટલે જ ભારત માટે આ એક ચિંતાનો વિષય છે. અને ત્રીજી વસ્તુ કે જો આ યુદ્ધ થાય અને અમેરિકા ઝુકાવે તો ભારતે પણ એક ડિપ્લોમેટિક દ્રષ્ટિએ એક સ્ટેન્ડ લેવું પડે કે ભાઈ, ભારત ઇઝરાયલની તરફેણમાં છે કે ઈરાનની તરફેણ કરે છે, કારણ કે ઈરાન અને ભારત વચ્ચેના સંબંધો પણ એટલા સારા છે જેટલા ઇઝરાયલ સાથે છે. એટલે આ બધું જે છે એ બહુ જ કોકડું ગૂંચવાયેલું છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. પરંતુ મિત્રો, જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આપ શું માનો છો એ અંગે આપનું ઓબ્ઝર્વેશન, આપની ટીકા ટિપ્પણી કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.